તો આપણે દર્શન કરીને આવી જઈએ. હવે જઈશું ગબ્બર. તો વિડીયોની અંદર બના રહેજો, ગબ્બર પણ બતાવીશું. ગાઈસ, ફાઇનલી આપણે ગબ્બર ચડવાનું ચાલુ કરી દીધું છે. જોઈ શકો છો તમે જોઈ શકો છો તમે અહીંયાથી નજારો નીચેનો.
ઊંધો કેમેરો કરો ને ભાઈ, જાય જોઈ શકો છો.
અશોક ના કે અશોક આગળથી મેકલાવે. બસ અશોક, એટલો ખાલી શોર્ટ માપનું માપનો જ વિડીયો હોય.
નહીં, આખો વિડીયો લે.
તો ગાઈસ, જીગો અંબેમાનો પગથિયા ચડતો ચડતો થાચી ગયો ગબ્બરનો.
ઓમ ઓમ લે, ઓમ ઊભું કા કર દો અહીં?
હમ
હા, પગથિયાનું કામકાજ ચાલુ છે. સરસ મજાનું કામકાજ કર્યું છે.
ફાઇનલી ગાઈસ, અમને વાઘ જોવા મળી ગયો છે અને જીગો હવે અડધા અંબાજી ગબ્બરે ચડી ગયો.
હા ગાઈસ, હાથમાં આવી જઈએ, પણ થાક તો જબ્બર લાગ્યો, કારણ કે હમણાં આવું હેડ્યા નહીં ને એટલે ખરેખર બિલકુલ થઈ ગયું.
ભાઈ માફીયા ના બને.
તો ગાઈસ, અંબાજી નવીન પગથિયાનું કામકાજ ચાલુ છે. તો સરસ મજાનું કામકાજ છે અને ચાલવાની પણ તકલીફ નહીં પડે. પહેલાં એકદમ ઢાળ હતો, હમણાં સરસ મજાનો ઢાળ બનાવી દીધો છે. તો તમે એકવાર અવશ્ય મુલાકાત લેજો અંબાજી ગબ્બરની.
આ જો અશોક કે
અશોક, એવું બોલો.
જય અંબે અશોક.
જય અંબે. જીગાની તમે હાલત જોઈ શકો છો ગાઈસ.
થાકી ગયો છે.
કાલો આ તો ખાલી ખાઈ ખાઈને ફૂલ્યો જ છે.
થાક લાગે ને અહીંયા એટલે હમણાં.
ફાઇનલી અશોક, આપણે માતાજીની ગાડી પર આવી ગયા છીએ. અશોક, માંથી મારા હમ કરી બોલે છે.
હા સર ગાઈસ, અંબાજીનું કૂતરું
આ ગયે તલાટી કો બોલો કે उसकी भी ગણતરી કર લે. તો તલાટીને વિનંતી કે ગબ્બર પર એક કૂતરો છે, તો આની પણ ગણતરી કરી લેજો. કામકાજ ચાલી રહ્યું છે સીડીઓનું.
અશોક, આ બધું લે યાર.
આવું કર્યું તાન.
આ ભાઈ દરી બનાવે છે.
આ દુકાનો બની
અશોકે આવું કામ બહુ કર્યું.
થઈ ગયો સી. અલ્યા, નતું આટલું પહોંચતું, હું માનવા નહીં દેતો.
હા, લઈ લે કે.
નવું હોય તો હા ખરું. જબ્બર દુસરા.
તો ગાઈસ, Ambaji Gabbar પર આવી ગયા છીએ આપણે.
બે મિનિટ પર લે. ચાલો તો શું
આરો ત્રિશુલ હજુ રાક્ષસ મારે તો.
સાચી વાત.
ઓહો, આરો ત્રિશુલ.
ફાઇનલી અશોકજી, આપણે આવી ગયા છીએ ગબ્બર પર.
બોલો શ્રી અંબે માતની.
માત કી જય. ગબ્બર ગબ્બર ગબ્બર.
મોય જઈને વિડીયો ઉતાર દે.
હવે જરાક વિડીયો ઉતાર દે.
અમે કોણે છે?
ના યાર, બોલ્યા જ નહીં. આવો.
બસ બસ, કમા કરી દે, ભગવાન લઈ લે.
જાગે જા.
શાંતિ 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 શાંતિ.
કશું લાયા નહીં? કશું લાયા ગુજામાં?
ગોમનો મને એમ કે.
લઈ લીધા છે નો પાછા
હમ
હજુ કાઢ્યા તો.
તો આપણે ગબ્બર ચડીને આવી ગયા છીએ, નીચે આવી ગયા છીએ. આપણી ગાડી પાર્ક કરી હતી ત્યાં આગળ. સંજય ગાડી લેવા ગયો ને અશોકજીને આવી ગયા, રંજીતના બે જણા. અમે જઈશું ફરીથી બજારમાં, ખરીદી કરીને નીકળીએ. ખાવા બેસી જઈએ. આમાં સરસ મજાનું ખાઈ લઈએ.